ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમ માલ. આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ. ગુરુદેવે આજે જ કીધું કે પ્રાણીને પણ ચિંતા નથી, પશુઓને પણ જમવાનું ખાવાનું મળી જાય છે, આપણને પણ મળી જશે, પરંતુ આપણે ભેગું કરવાની લાઈનમાં ક્યાંય સ્ટોપ કરતા નથી. પ્લીઝ શાંતિ જાળવજો છોકરાઓ. આપણી માલમ માલ, આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ. માનવી બારી અમથું અમથું આપણે ખોલે વહાલ. નોટને સિક્કા નાખ નદીમાં, ધર્મને માર્ગ ચાલ. નોટને સિક્કા નાખ નદીમાં, ધર્મને માર્ગ ચાલ. આપણે જોઈએ છીએ કે એવા કેટલાય સુરવીર આત્માઓ છે, કરોડપતિ અબજોપતિ હોય, આખો પરિવાર શું લે, બધું છોડીને સંયમ માર્ગે જાય. નોટને સિક્કા નાખ નદીમાં, ધર્મને માર્ગ ચાલ. તો આપણે પણ આવું જીવનમાં ધર્મને અપનાવીએ. જો જીવનમાં ધર્મનું આચરણ કરશું તો આપણને સુખ મળવાનું છે. કાલનો વિષય છે એના ઉપર Key for the happy life. બહુ જ સરસ એ વિષય છે. ભારતભરમાં લગભગ 200થી 300 જગ્યાએ મેં વિષય લીધેલો છે, એ પણ એટેન્ડ કરજો. સવારના મેડિટેશન 6થી 7નો મારો સેશન છે. એનાથી તમારી આ શરીરમાં, બોડીમાં એક શક્તિ, એનર્જી ઉત્પન્ન થશે, યાદ શક્તિ વધશે, કર્મ નિર્જરા થશે, નેગેટિવિટીઓ બધી દૂર થશે, પોઝિટિવિટી આવશે. એટલે આવા ઘણા બધા લાભ છે. આપણે શિબિરમાં શાના માટે આવ્યા છીએ? આ આયોજકોએ આટલી બધી મહેનત કરી છે, તો આપણે ઊંઘવા માટે આવ્યા છીએ કે કંઈક જ્ઞાન પામવા માટે? જ્ઞાન પામવા માટે. તો આવતીકાલે ઊંઘ ઉડાડીને બધા વહેલા 6 વાગે આવશો? જવાબ ના આવ્યો. આવશો? કેટલા વાગે? 6 વાગે આપણે સેશનમાં આટલી જ હાજરી જોઈએ. છોકરાઓ માટે ક્વિઝ, દસેક પ્રશ્ન પૂછું છું, જેને આંગળી ઊંચી કરશો એમની પાસે ગિફ્ટ લઈને, માઇક લઈને પહોંચશે. તીર્થંકર ભગવાનનું નામ જવાબમાં આવવું જોઈએ. 24 પરમાત્મામાંથી તીર્થંકર ભગવાનનું નામ આવવું જોઈએ. જેનું નામ દેવોએ પાડ્યું છે એવા તીર્થંકર પરમાત્મા. જેનું નામ, તીર્થંકર ભગવાનનું નામ દેવોએ પાડેલું છે એવા તીર્થંકર પરમાત્મા. એક આ વખતે બોયઝ બાજુ, ફરીથી ગર્લ્સ બાજુ.
ઋષભદેવ.
ઋષભદેવ ભગવાનનું નામ દેવો નથી પાડ્યું, સોરી. યસ, ચલો મોટાઓને પણ વાંધો નહીં, બાળકો માટે છે. આપો, એ બાજુ આપો, વાંધો નહીં. બોલો. કમરમાં કાદવમાં ખીલેલા પ્રભુ. કમરને કાદવની વચ્ચે, આ બાજુ બેનો આપજો. આ વખતે માઇક લઈને બીજો માઇક આપો ને.
પદ્મપ્રભુ.
યસ, સાચો જવાબ છે પદ્મપ્રભુ સ્વામી. છ મિત્રો એટલે કે છ માલી એક ફૂલ, એક બેન અને છ મિત્રો, એને કહેવાય એક ફૂલ છ માલી, એવા પ્રભુનું નામ. ભાઈઓમાં ટોટલ સાત મિત્રો, એમાં છ મિત્રો, એક લેડીઝ સ્વરૂપે, એક ફૂલ છે માલી. યસ, છોકરાઓમાં આપો, નાના છોકરાઓમાં.
મલ્લીનાથ.
હા, યસ, સાચો જવાબ છે.
મલ્લીનાથ.
કોણે આપ્યો? મલ્લીનાથ ભગવાન. યસ. જે યુદ્ધમાં કુસ્તી કરે છે, કુસ્તી કરે છે એવા ભગવાનનું નામ આપો. આ બાજુ. હા, એને આપે નાની છે. રામ. 24 તીર્થંકર પરમાત્મામાંથી નામ લેવાનું છે.
નેમનાથ.
અને હા, એમને આપો. બાજુમાં પાછળ આપો, પાછળ પાછળ. ના, જે યુદ્ધમાં કુસ્તી કરે છે એવા. પાછળ આગળ જાઓ, આ બાજુ.
બાહુબલી.
બાહુબલી 24 તીર્થંકર ભગવાનમાં નથી આવતા.
શાંતિનાથ.
બધા એક એક ભગવાનના નામ લઈ લો, 1 થી 24 જવાબ આવી જશે.
નેમિનાથ.
જે યુદ્ધમાં કુસ્તી કરે છે.
હાલો, આ બાજુ આપી દો જવાબ. એક મિનિટ. શાંતિનાથ નથી.
વાસુપૂજ્ય સ્વામી.
ચલો, ઓકે.
વાસુપૂજ્ય.
મલ્લીનાથ ભગવાન.
ના.
બોયઝ માટે નેક્સ્ટ ક્વેશ્ચન, છોકરાઓમાં.
હાલો.
દુનિયાના સર્વે લોકો મને ઈચ્છે છે, દુનિયાના સર્વે લોકો મને ઈચ્છે છે, 24 તીર્થંકર પરમાત્મા. શાંતિનાથ. આ બાજુથી સાચો જવાબ, ગિફ્ટ આપજો.
મને કોઈ જીતી શકે નહીં. આ બાજુ ગુલાબી પિંક, હા, યસ, ઊભી થઈ જા.
અજીતનાથ.
અજીતનાથ સ્વામી સાચો જવાબ છે. બોયઝમાં નીટ એન્ડ ક્લીન પ્રભુનું નામ, નીટ એન્ડ ક્લીન આપણને પણ ગમે, નીટ એન્ડ ક્લીન દરેક જગ્યાએ. બાજુ તમારી રીતે ભાઈ.
શાંતિનાથ.
નીટ એન્ડ વિમલ પ્રભુનું નામ. આ બાજુ નાનો છોકરો છે એક. બધા આશરે આશરે આપી છે.
વિઠ્ઠલનાથ.
નો. Yes, right answer, Vimalnath ભગવાન. Vimal, neat and clean. બેનો માટે
નહીં, પાછળ.
Okay, unlimited God, unlimited God. પાછળ ભાઈ આપો.
હા, એક જ મિનિટ, ઉભા રહો.
Yes, right answer, Anantnath. છોકરાઓ, કોંગ્રેચ્યુલેશન પ્રભુનું નામ. કોંગ્રેસ. બધા બધા જવાબ આપ્યો. બીજો નામ, બીજો ક્વેશ્ચન આ બાજુ. બિગ બ્રધર પ્રભુનું નામ, બિગ બ્રધર પ્રભુનું નામ. નાના છોકરાને આપો તો. આ બાજુ એકદમ નાનો છોકરો છે. હા, એ ગ્રીન જેકેટ વાળો. બિગ ના, બિગ બ્રધર.
સ્વામી.
આ બાજુ છે એક છોકરો, તો એને આપો.
Mahavir.
Yes, Mahavir, right answer. Possible પ્રભુનું નામ, પોસિબલ. આપો આપો, તમારી રીતે કોઈને પૂછી લો.
Bhavnath.
Yes, Sambhavnath Prabhu. Everything is possible, Sambhavnath Prabhu. બહેનોમાં, નાની દીકરીઓમાં, દીક્ષાના દિવસે જ મને કેવળ જ્ઞાન થયું એવા પ્રભુનું નામ. દીક્ષા લીધી એ જ દિવસે કેવળ જ્ઞાન. પાછા.
Mallinath.
Mallinath, yes, right answer. મેં મારા, એક જ લઈ લો. મેં મારા સંસાર ભ્રમણમાં ત્રણ પદવી મેળવી. સ્વામી, એ તો પ્રશ્નો તો ઘણા બધા છે. ઓકે, ઠીક છે. તો સુઈ જવું હોય તો જઈ શકે છે, બેસવું હોય તો બેસી શકે છે.
14 વર્ષ સુધીના છોકરાઓને જવું હોય તો જઈ શકશે.
એક મિનિટ. વોલેન્ટિયર્સને વિનંતી, અતાક્ષરી માટે ગ્રુપ પાડો.